જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું માત્ર દૂધ અને ડ્રાયફ્રૂટ અને એક ચમચી મિલ્ક પાવડરથી બનતી ખૂબ જ ટેસ્ટી મીઠાઈ, જેનું નામ છે ડ્રાયફ્રૂટ ખજાના પેંડા. અને ફ્રેન્ડ્સ, આ મીઠાઈ બનાવવા ના તો દૂધને ફાળવું પડે છે, ના તો માવાની જરૂર પડે છે અને ના તો ખાંડની ચાસણી લેવાની જરૂર પડે છે. આના વગર જ આ યુનિક મીઠાઈ ખૂબ જ ટેસ્ટી બને છે. તો મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો ચાલુ કરીએ આજનો વિડીયો. તો આ યુનિક મીઠાઈ બનાવવા આપણે એક કઢાઈ લઈશું અને તેમાં એક ચમચી ઘી નાખી આ રીતના થોડા કાજુ, બદામ, પિસ્તા લઈ તેને ઘીમાં નાખી દઈશું અને એકથી બે મિનિટ શેકી લેશું. અને ફ્રેન્ડ્સ, આપણે આ રીતના કાજુ, બદામ, પિસ્તાને શેકીને મીઠાઈ બનાવીશું ને તો મીઠાઈનો એક અલગ જ ટેસ્ટ આવશે. અને આપણે કાજુ, બદામ, પિસ્તાને આ રીતના હલાવતા જશું અને મીડિયમ આંચે શેકતા જશું. અને ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો આ આપણા કાજુ, બદામ, પિસ્તા શેકાઈ ગયા છે. હવે આપણે આને થોડીવાર ઠંડા થવા મૂકી દઈશું. હવે આપણે ડ્રાયફ્રૂટ ઠરે ત્યાં સુધી આપણે જે કઢાઈ લીધી હતી તે જ કઢાઈમાં પાંચસો એમએલ દૂધ લેશું અને દૂધને બાળીને માવો બનાવી લેશું. આપણે દૂધને ફાળવાનું નથી, આપણે દૂધનો માવો બનાવવાનો છે. તેથી આપણે દૂધમાં ફટકડી કે લીંબુ નાખીશું નહીં, માત્ર મીડિયમ આંચે દૂધને બળવા દેશું. અને ફ્રેન્ડ્સ, આપણે દૂધને આ રીતના સતત હલાવતા રહીશું, જેથી આપણું દૂધ નીચે બેસી ન જાય. અને હજી સુધી તમે મારા વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જરૂરથી કરી દેજો. અને ફ્રેન્ડ્સ, કઢાઈની સાઈડમાં જે મલાઈ ચોંટી જાય ને તેને આપણે કાઢતા જશું અને દૂધમાં મિક્સ કરતા જશું. ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો આપણું દૂધ બળીને અડધું થઈ ગયું છે. હવે આપણે આમાં ત્રણ ચમચી ખાંડ નાખી દઈશું. અહીં તમે તમારા સ્વાદ અનુસાર મીઠાશ રાખી શકો છો. અને ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો આપણું દૂધ બળી ગયું છે અને પેંડાનો માવો બની ગયો છે. હજુ આપણે થોડુંક દૂધ ભરવા દઈશું અને તમે જોઈ શકો છો આપણા પેંડાનો માવો તૈયાર છે. આપણે આ રીતના માવો બનાવી લેશું. હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી માવાને ઠરવા દેશું અને ઠરશે ને તેમ પેંડાનો માવો થોડો કઠણ થઈ જશે. અને આપણા ડ્રાયફ્રૂટ ઠરી ગયા છે. હવે આપણે ચોપર કટ લેશું અને તેમાં ડ્રાયફ્રૂટ નાખી ડ્રાયફ્રૂટને કટ કરી લેશું. અને આપણે ડ્રાયફ્રૂટને એકદમ ભૂકો નથી કરવાનો, આપણે ડ્રાયફ્રૂટને આ રીતના કટ કરવાના છે. આ આપણા ડ્રાયફ્રૂટ કટ થઈ ગયા છે. આ ડ્રાયફ્રૂટને આપણે બીજા બાઉલમાં કાઢી લેશું. તેમાં આપણે જે માવો બનાવ્યો હતો તેમાંથી એક ચમચી માવો ડ્રાયફ્રૂટમાં નાખી દેશું. અને પછી આપણે એક વાટકામાં એક ચમચી દૂધ લઈ તેમાં આ રીતનું ચપટી એક ગ્રીન ફૂડ કલર નાખી તેને દૂધમાં સરખી રીતે મિક્સ કરી લેશું. અને ફ્રેન્ડ્સ, તમે અહીં તમારા મનપસંદ ફૂડ કલર નાખી શકો છો. હવે આપણે ફૂડ કલરને ડ્રાયફ્રૂટ અને માવો લીધો હતો તેમાં નાખી સરખી રીતે મિક્સ કરી લેશું.
હવે આપણે જે માવો તૈયાર કર્યો હતો તેમાં એક ચમચી મિલ્ક પાઉડર નાખી દઈશું અને સરખી રીતે મિક્સ કરી લેશું. હવે આપણે હથેળીમાં થોડુંક એવું ઘી લગાવીને માવામાંથી થોડોક એવો ભાગ લઈ તેને આ રીતના ગોળ પેંડો બનાવી લેશું અને આ રીતના હથેળીમાં લઈ અને ફેલાવી લેશું અને કટોરી જેવું બનાવી લેશું. અને જે ડ્રાયફ્રૂટ અને માવાનું સ્ટફિંગ તૈયાર કર્યું હતું તે ભરી લેશું અને આ રીતના બધી બાજુથી પેક કરી અને આ રીતનો પેંડો ગોળ બનાવી લેશું. અને તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આ આપણા ખૂબ જ ટેસ્ટી ડ્રાયફ્રૂટથી ભરપૂર યુનિક પેંડા તૈયાર છે. જોતાં જ મોઢામાંથી પાણી આવી ગયા ને ફ્રેન્ડ્સ? આવા પેંડા તમે ક્યારેય નહીં બનાવ્યા હોય અને ક્યારેય જોયા પણ નહીં હોય, તો એક વખત જરૂર બનાવીને ટ્રાય કરજો આ યુનિક પેંડા.
મારી મમ્મીનો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you for watching my mom video. જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ.